લોકસભા 2024ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તિલકવાડા પીએસઆઈ જે.એમ. લટાણીની આગેવાની હેઠળ પોલીસ કર્મી અને સીઆઈએસએફના જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજાયું હતું. આગામી સમયમાં લોકસભા 2024ની ચૂંટણી આવી રહી છે, ત્યારે આ ચૂંટણી માટે તમામ પાર્ટીઓ દ્વારા પોતાના ઉમેદવારોની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. સાથે જ કાર્યકર્તાઓ દ્વારા પોતાની પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે મિટિંગો અને બેઠકોની પણ શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આ ચૂંટણી દરમિયાન વિસ્તારમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી સંપન્ન થાય તે ઉદ્દેશ સાથે તિલકવાડા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.એમ. લટાણીની આગેવાની હેઠળ પોલીસ કર્મી, બીએસએફના જવાનો, હોમગાર્ડ તથા જીઆરડીના જવાનો દ્વારા તિલકવાડા નગર તેમજ આ તાલુકાના વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. આ ફ્લેગ માર્ચ તિલકવાડા ચાર રસ્તા, મેન બજાર, કુંભાર ફળિયા, નીચલી બજારથી દેવલિયા ચોકડી, ઓરા, વજેરિયા સહિત તાલુકાના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ ફરી હતી. તિલકવાડા પોલીસ મથકે ફ્લેગ માર્ચનું સમાપન કરવામાં આવ્યું. ફ્લેગ માર્ચ દ્વારા વિસ્તારમાં શાંતિ અને સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે પ્રજાજનોને સંદેશો પાઠવવામાં આવ્યો હતો.